સુરતમાં સ્ત્રી રોગ નિષ્ણાંતોની પ્રથમ વખત ત્રી દિવસીય કોન્ફરન્સ પાંચસો થી વધુ તબીબીઓએ વર્કશોપમાં લીધો ભાગ સુરતમાં રાષ્ટ્રીય કક્ષાના ના ત્રી રાષ્ટ્રીય કોન્ફરન્સ યોજાય છે સ્ત્રી રોગ નિષ્ણાંત સંસ્થા સુરત ઓબ્રેસ્ટ્રિક એન્ડ ગાયનોલોજી સોસાયટી દ્વારા આ સેમિનારનું પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું છે તેમાં સુરત ગુજરાત સહિત દેશના પાંચસો થી વધુ તબીબીઓએ ભાગ લઈ રહ્યા છે આ કોન્ફરન્સમાં લાઈવ ઓપરેશન પણ દર્શાવવામાં આવી રહ્યા છે યુનિવર્સલ હોસ્પિટલમાં થતા ઓપરેશનને લાઈવ હોટલ બી મેરેડિયન ખાતે તબીબીઓને દર્શાવવામાં આવી રહ્યું છે સાથે જ આ પ્રશ્નોના નિવારણ અંગે પણ તજજ્ઞ તબીબીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે ત્રણ દિવસીય સંમેલનમાં તબીબીઓએ કહ્યું કે આ પ્રકારના વર્કશોપ અગાઉ વિદેશ યોજાતા હતા જ્યારે હવે ઘર આંગણે જ તજજ્ઞ તબીબીઓનું માર્ગદર્શન ઉપલબ્ધ થઈ રહ્યું છે હું ડૉક્ટર અર્પિત વાછાણી અત્યારે સેક્રેટરી છું સુરત ઓપ્શન ગાયનેક સોસાયટીની મેડમ આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે કઈ પ્રકારની આપની મહેનત હતી અને આ એક જાતમાં જેમ સરે કીધું કે આ ફોક્સી પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સ સુરતમાં પહેલી વખત થઈ રહેલી છે તો એની પ્રિપરેશન માટે અમે છેલ્લા છથી આઠ મહિનાથી પ્રયત્નશીલ છે એમ અમારા માટે બી આટલા બધા ડેલિગેટ્સને આખા ઇન્ડિયામાંથી ફેકલ્ટીઝને અહીંયા લાવું એક મોટો પ્રશ્ન હતો પર બધાની અમારા સુરત સોસાયટીના બધાના સહકારથી અમે આ વસ્તુ કરી શક્યા છે ને એની મને આજે પસંદતા છે હું ડૉક્ટર પ્રફુલ્લ દોશી પ્રેસિડેન્ટ ઓફ સુરત ઓપ્સેટિક્સ એન્ડ ગાયનેકોલોજી એસોસિએશન એન્ડ ચેરપર્સન ઓફ ધિસ ઓક્સી પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સ છે આ કોન્ફરન્સ પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સ છે જે બધા જ વિષયોને ગાયનેકને લગતા બધા જ વિષયોને આવરી લે છે અને અનેક ગાઈનેકોલોજીસ્ટને એનાથી નવી નવી ટેકનિકો જે લેટેસ્ટ છે તે જાણવા મળી શકે છે પ્રેસ કોન્ફરન્સનો ઉદ્દેશ્ય એ છે કે આ જાતની કોન્ફરન્સ આપણા સુરત શહેરમાં યોજાઈ રહી છે તો એની વિશે બધાને જાણકારી થાય અને એમાં આટલા બધા ડૉક્ટરો જે આઉટ ઓફ ગુજરાતથી લગભગ નેવુંથી સો જેટલા ડૉક્ટરો આવે છે સુરતની વધતી કનેક્ટિવિટીને લીધે આટલા બધા ડૉક્ટરો અમે બહારથી લાવી શક્યા છીએ જે કોચી ઔરંગાબાદ પુણે હૈદરાબાદ દિલ્હી પટના એવી જગ્યાએથી બધા ડૉક્ટરો આવ્યા છે અને પોતાનું જ્ઞાન વહેંચી રહ્યા છે જે વર્ષોના અનુભવથી મળેલું હોય તેવું જ્ઞાન એ આપણે આ ડૉક્ટરો સાથે શેર કરે છે જેથી ડૉક્ટરોને નોલેજમાં વધારો થાય અને છેવટે પેશન્ટોને ફાયદો થાય એનાથી હું ડૉક્ટર નિમિષ શેલ ભૂતપૂર્વ પ્રભુખ સુરત ઓપ્સિટ્રિક્સ ગાયનેકોલોજીકલ સોસાયટી તેમજ ગુજરાત ગાયનેક સોસાયટી અને મૂળ વાઇસ પ્રેસિડેન્ટ ઓફ ફેડરેશન ઓફ ઓપ્સિટ્રિક્સ એન્ડ ગાયનેકોલોજીકલ સોસાયટી ઓફ ઇન્ડિયા આ એક બહુ જ વ્યવસ્થિત રીતે આયોજિત થયેલી આ કોન્ફરન્સની અંદર અમે બધા જ તબીબોએ અને જે નિષ્ણાત તબીબો છે એ બધાનું જ એક સુંદર આયોજન અમે કર્યું છે અને એ છેવટે જાહેર હિતમાં છે ભલે અમે અહીંયા ગમે એટલું શીખીએ ગમે એટલું અમે જાણીએ પણ તેની સાથે એ જ્ઞાનને અમે તેનો ઉપયોગ અમારી પ્રેક્ટિસમાં કરવા માગીએ છીએ અને હું માનું છું કે આનાથી જાહેર જનતાને ઘણો ફાયદો થશે અને જે લોકો અહીંયા હાજર છે જે ડૉક્ટરો બહારથી આવ્યા છે એ લોકો પણ ઘણું મેળવશે કારણ કે નિષ્ણાત તબીબો દ્વારા આનું આદાન પ્રદાન કરવામાં આવ્યું છે તો હું માનું છું કે આ કોન્ફરન્સ સુરત ગાયનેક સોસાયટી માટે એક યશગલગી સમાન નિવડશે થેન્ક યુ